આજે રોજ એટલે સમસ્ત ગોલ ગામના ગ્રામજનો, એસપી હોય, પંચાયત બોડી હોય, સરપંચ હોય, તાલુકા પંચાયતના ડેલિગેટ હોય અને સ્કૂલનો હોય, ઉપમુખ્ય નિયામક સાહેબ છે અને અહીંના ધારાસભ્ય શ્રી તથા ગોલ ગામના સમસ્ત ગ્રામજનોનો તે આભાર વ્યક્ત કરીએ છીએ. આજે આશા ગામના 10 ગામના સભ્યો આજે.
અને બદલી રોકાય એના માટેના પૂરા પ્રયત્નો કર્યા. એમાં આખું ગામ છે, બધા સમાજ એમાં આવી ગયા. એટલે એમણે આટલો પ્રયત્ન કર્યો તો એનું પરિણામ આપણે જોયું. એટલે દરેક સમાજ, દરેક અહીં આપણા ગામના આગેવાનો હોય, એસએમસીના સભ્યો હોય, આપણી પંચાયત બોડીના સભ્યો હોય, સરપંચ, ડેપ્યુટી સરપંચ, તાલુકા ડેલિગેટ, બધાનો આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું. બધાએ પ્રયત્ન કર્યો તેનું ભગવાને આપણને આપ્યું. પાછા આ જ શાળા, મૂળ શાળામાં આવવાનું થયું. અને આપણને જે પણ ભૂમિકા મળે એ ભૂમિકામાં આપણે કામ કરવાનું હોય છે, એટલે અમે કામ આપણે પ્રામાણિકતાથી કરશું. આપણે આપણો રોલ બજાવવાનો. એટલે સૌનો આભાર વ્યક્ત કરું.
ચૌહાણ દુદારસિંહ સુભાજી બદલી રદ કરવા બદલ ગ્રામજનો તેમજ ભારતીય જનતા પાર્ટીના કેશાજી ચૌહાણ સાહેબનો ખૂબ ખૂબ આભાર તથા ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર. આજે હર્ષનો એટલો આનંદ છે કે અમારા શિક્ષક પાસા આપો અને અમને મળી ગયા. સર્વ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર.
ગોલવી નવા પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી દુધારસિંહ ચૌહાણની વહીવટી બદલી થયેલ હોય તે નિમિત્તે વહીવટી બદલીને બંધ રાખવા માટે ગોલવી ગ્રામજનો સતત 3/10/2025થી સંપૂર્ણ બધા ભેળા છે. 4/10/2025ના દિવસે ગ્રામજનો, સંપૂર્ણ આખું ગામ, તમામ જ્ઞાતિના આગેવાનો, યુવાનો, વિદ્યાર્થીઓ, શિક્ષક મિત્રો, બંને પોલિટિક્સ પાર્ટીના હોદ્દેદારો, તાલુકા પંચાયત સદસ્ય, ડેલિગેટ, ગ્રામ પંચાયત સરપંચ, ડેપ્યુટી સરપંચ, એસએમસીની બોડી અને ગામના તમામ સમાજના આગેવાનોએ થી મહેનતથી સતત એ દિવસથી 4/10/2025થી સતત આજ દિવસ સુધી એની દરેકે દરેક જઈને ગ્રામજનો રજૂઆત મહેનત સતત કરી તાલુકા કક્ષાએ ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના આગેવાનોને, એમએલએ, ચાલુ એમએલએ હોય, પૂર્વ એમએલએ હોય અને બંને પક્ષના સંગઠનના કોંગ્રેસ કે ભાજપના આગેવાનો, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને બીજેપી બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ, બનાસકાંઠાના એમપી સાંસદ સુધી જે જે વિવિધ રીતે ગ્રામજનોએ ભેળા થઈને રજૂઆતો કરેલ, એ રજૂઆતના અનુસંધાનમાં આની પ્રક્રિયા લાંબી ચાલતા વહીવટી તંત્રનો પણ ખૂબ આભાર અને નિયામક સાહેબ શ્રી ગાંધીનગર, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી બનાસકાંઠા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દિયોદર સંપૂર્ણપણે ગ્રામજનોની સાથે વહીવટીના અભ્યાસના ચાર્જ મેળવતો પદાધિકારી અને અધિકારી દ્વારા સંપૂર્ણપણે એની પારદર્શિતાથી આ બદલી બંધ રાખી મૂળ ગોલવી નવા પ્રાથમિક શાળામાં એ શિક્ષકને આજ રોજ ગ્રામજનોની હાજરીમાં એમને હાજર કરવામાં આવેલ. એટલે આ વેળાએ તમામ પદાધિકારી અને અધિકારીગણનો હૃદયથી ગોલવી ગ્રામજનો વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત. હવે હા, હે હવે હે બાપજી.
આજે રોજ ગોલવી નવા પ્રાથમિક શાળાની અંદર એ વહીવટી બદલી થઈ હતી દુદારસિંહ ચૌહાણની, એ બદલીનો આજે પાછો ફરી ઓર્ડર એની શાળામાં કરેલ છે. એટલે આજે ગ્રામના સમસ્ત ગ્રામજનોનો આભાર વ્યક્ત કરું છું. ગોલવી ગામ વતી શાળાનો સ્ટાફ હોય, એસએમસી સભ્ય હોય, અહીંની સરપંચ, ડેપ્યુટી સરપંચ, તાલુકા પંચાયતના ડેલિગેટ હોય, ભાજપ તથા કોંગ્રેસના કાર્યકર્તા હોય, એના ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબ હોય, ડીપીઓ સાહેબ શ્રી હોય, ડીપીઓ સાહેબ શ્રી હોય, ગાંધીનગરથી નિયામક સાહેબ શ્રી હોય, સમસ્ત જેણે જેણે પણ આ કામની અંદર મદદ કરી એ બધાનો ગોલવી ગ્રામ વતી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા વતી સમસ્ત ગામનો તથા મેં જે નામ લીધા એ બધાનો આભાર વ્યક્ત કરું છું. અને જે બદલી થઈ હતી એને ધનાણા મુકામે, એ બદલી પાછી આજે ગોલવી નવાની અંદર રિપીટ કરી એ બદલ સમસ્ત ગોલવી ગ્રામજનોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.